ટિકટોક અને સોશિયલ મીડિયા સ્ટાર કીર્તિ પટેલની રૂપિયા 2 કરોડની ખંડણી માંગવાના કેસમાં ધરપકડ કરવામાં આવી છે, ત્યારે હવે કીર્તિ પટેલના ભોગ બનેલાઓ પણ ધીરે ધીરે સામે આવી રહ્યા છે.
આ દંપતીનો ફ્લેટ છેલ્લા 6 વર્ષથી કીર્તિ પટેલે પચાવી પાડ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. જ્યારે આ બાબતે કીર્તિ પટેલની બહેનના દાવા પ્રમાણે આ ફ્લેટ તેમણે ખરીદ્યો હોવાનું જણાવ્યું હતું. જોકે આ મામલે પુણા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને આગામી સમયમાં કીર્તિ પટેલ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધાઈ શકે તેવી શક્યતાઓ પણ જોવામાં આવી રહી છે. મળતી માહિતી પ્રમાણે પર્વત પાટિયા વિસ્તારમાં મૂળ મહેસાણાના કીર્તિભાઈ પટેલ પરિવાર સાથે રહે છે. તેમના પત્ની મંજુલાબેનના નામે સંતાનોના સારા ભવિષ્ય માટે 2016માં પુણાગામ વિસ્તારમાં આવેલી કુશલ દર્શન વાટિકા સોસાયટીમાં 203 નંબરનો ફ્લેટ લીધો હતો, જેની કિંમત 20 લાખથી વધુ થાય છે. આ સાથે જ તેના પર હાઉસિંગ લોન પણ લીધેલી છે. વર્ષ 2019માં કીર્તિ પટેલને ભાડે રહેવા માટે આપ્યો હતો. આ દંપતીએ પુણા પોલીસમાં કરેલી અરજી પ્રમાણે આ ફ્લેટનું ભાડું 9,500 અને ડિપોઝિટ પેટે 30,000 રૂપિયા લેવામાં આવ્યા હતા. થોડા સમય માટે કીર્તિ પટેલ ફેમસ થઈ ગઈ હતી અને ન્યુસન્સ પણ ફેલાવા લાગી હતી. તેને ફ્લેટ ખાલી કરવા માટે કહ્યું હતું. શરૂઆતમાં કોરોનાનું બહાનું જણાવતી હતી, ત્યારબાદ અન્ય બહાના હેઠળ ફ્લેટ ખાલી નથી કરતી અને સાથે જ ભાડું પણ ચૂકવતી ન હતી. આ બાબતે 2022માં પુણા પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી હતી. આ સાથે જ કીર્તિ પટેલને પણ લોનના હપ્તા ન ભરાતા હોવાનું કહેવા છતાં તે ભાડું પણ આપતી ન હતી. જ્યારે કીર્તિ પટેલ પાસે ભાડુંને ફ્લેટ આપી દેવાની વાત કરવામાં આવતી ત્યારે અભદ્ર વર્તન કરવામાં આવતું હતું. આ સાથે જ ધાક ધમકીઓ પણ આપતી હતી, જેથી હેરાન પરેશાન થઈ ગયા હતા. છેલ્લા 6 વર્ષથી તે આ ફ્લેટ પર કબજો જમાવીને બેઠી છે. મંજુલાબેન કીર્તિભાઈ પટેલે જણાવ્યું કે પોલીસ કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબને અમારી બે હાથ જોડીને વિનંતી છે કે જે ટિકટોક સ્ટાર કીર્તિ પટેલ છે તેણે અમારા ફ્લેટ પર 6 વર્ષથી કબજો કરેલો છે. તે ભાડું પણ નથી આપતી ને ફ્લેટ પણ ખાલી નથી કરતી અને ઉપરથી દાદાગીરી કરે છે. 2 કરોડની ખંડણીના કેસમાં કીર્તિ પટેલની ધરપકડ કરી છે, તો અમારો ફ્લેટ પરત આપવા વિનંતી. કીર્તિભાઈ પટેલે જણાવ્યું કે આસપાસમાં રહેતા લોકો પણ હેરાન પરેશાન થઈ ગયા હતા. અમારો પરિવાર પણ તેનાથી ત્રાસી ગયો છે અને અમે પરેશાન છીએ. અમને કોઈ પણ હિસાબે અમારો ફ્લેટ ખાલી કરાવી અને અમને અપાવો. આ ફ્લેટનો દસ્તાવેજ સહિતના બધા જ ડોક્યુમેન્ટ અમારી પાસે છે. આ ફ્લેટ પર લોન છે, તેના હપ્તા પણ હું કરું છું. આ ફ્લેટના તમામ દસ્તાવેજ મારી પત્નીના નામે છે. કીર્તિ પટેલ આ ફ્લેટ પચાવી પાડવા માંગે છે. ગુજરાતના મુખ્યમંત્રી, સુરતના પોલીસ કમિશનર અને કલેક્ટરને મારી વિનંતી છે કે અમારો ફ્લેટ ખાલી કરાવી આપો અને અમને ન્યાય અપાવવા માટે વિનંતી.
માનનીય સાહેબને જણાવવાનું કે એના આજુબાજુવાળા લોકો પણ પરેશાન છે અને અમે બી, અમારું કુટુંબ બી એના ત્રાસથી પરેશાન છીએ. તો એ સાહેબ અમને કોઈ પણ હિસાબે એ ફ્લેટ ખાલી કરાવી આપવા વિનંતી. એ ફ્લેટના કાગળ ટોટલી દસ્તાવેજથી મોડી અને ટોટલી ડોક્યુમેન્ટ મારા નામના જ છે અને બધા ગવર્મેન્ટ દસ્તાવેજ છે, ડોક્યુમેન્ટ બધા મારા નામના જ છે. માનનીય સાહેબોને સર્વેને મારી વિનંતી છે કે એ બેંકના હપ્તા પણ હું ભરું છું અને બેંક ટોટલી દસ્તાવેજથી મોડીને ટોટલી કાગળિયા મારા નામ, મારા વાઈફના નામના છે, તો અમારા નામના છે, છતાં પણ એ દાદાગીરી કરી અને એ ફ્લેટ પચાવી પાડવા માગે છે. તો ગુજરાતના મુખ્યમંત્રી તથા ગૃહમંત્રી તથા કલેક્ટર સાહેબ અને કમિશનર સાહેબને મારી વિનંતી છે કે અમારો ફ્લેટ ખાલી કરી આપવા અને એમને ન્યાય આપવા માટે વિનંતી. એટલું અમારી અરજી સ્વીકાર કરશો.
માનનીય શ્રી સુરત શહેરના કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબ, અમે તમને બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે અમારો ફ્લેટ જે કીર્તિ પટેલ ટિકટોકવાળી છે એને 6 વર્ષથી કબજો કર્યો છે અને ખાલી પણ નથી કરતી અને ભાડું પણ નથી આપ્યું નથી અને ઉપરથી દાદાગીરી કરે છે. તો અમારો આજે એનો 2 લાખ 2 કરોડની ખંડણીમાં એનો પકડીને સુરતમાં લાવ્યા છે અને જેલમાં પૂરી છે. તો હવે આજે હવે અમારો એ પણ ફ્લેટનો જે એ કેસ અમારો તમે સોલ્વ કરવા માટે વિનંતી. અને અમે જ્યારે જ્યારે ફ્લેટ ઉપર મળવા જતા ને ત્યારે ત્યારે એ દાદાગીરી કરતી અને સનો તમારો ફ્લેટને એમ.